લાગી ગયેલા હોય કાટને કાઢી નાખો. સાયકલની રીત. ઘરમાં આવી નલ્લી ચકડી હોય, પાણીના ફુવારા હોય, માતાજીના દીવા હોય, તાંબાના હોય, પિત્તળના હોય કે ચાંદીના હોય.
કઈ રીતે ચમકી જાય?
પાણી.
પાણી નાખવાનું અને પાવડર?
પાવડર આવશે.
કયો પાવડર? આ પાવડર કેટલાનું આવે દાદા?
30માં એક આવશે.
30 રૂપિયાનું.
ઓર પાણીમાં પાવડરને ઘોલવાનું. અમારું પાવડર આવે, કોરું આવે, સૂકું આવે.
આ કરીને બતાવો તો એક.
બે ટપકા ખાલી એમાં પાણી, સાદું પાણી, કઈ દવા નહીં, કોઈ કેમિકલ નહીં. પીવાનું પાણી. પાણી જેવું નહીં લેવાનું, મલમ ટાઈપ, લોટ ટાઈપ લેવાનું, જાડો. છાર ઉપર, કાટ ઉપર, જંગ ઉપર મૂકવાનું. બ્રશથી, દાંતણથી ઘસવાનું, કેમ કે આ લોખંડ હાથમાં વાગે. અગર ઘરમાં કઈ બ્રશ દાંતણ નથી તો કોઈ બી લુગડો લો, કાપડ લો, બરી ગયેલા, કાળા પડી ગયેલા, ડાઘા પડી ગયેલા, છાર લાગી ગયેલા કાટને કાઢી નાખો. ફરી એને ધોઈ નાખો, નહીં તો આમ કોરું લુગડું લેવાનું, કાપડ લેવાનું ને સાફ કરવાનું. એકદમ નવી લાઈટ, એકદમ નવી ચમક, એમાં નવી પોલિશ મારે. કાટ કાઢે, જંગ કાઢે ને, કોઈ નવાઈ નહીં. બાકી કાટ જંગ કાઢવાના બાદ હર પેકેટ ઉપર અમારી કંપની ગેરંટી આપેલી જ છે, 12 મહિના યાની 1 વર્ષ સુધી એમાં કાટ લાગે નહીં, ડાઘા લાગે નહીં. તમારે જેટલી વસ્તુમાં લાગે એનું નામ, લગાડવાની રીતિ બીજી મર્તબા જોઈએ, અમારું એડ્રેસ આપવામાં આવે. ખાલી 30 રૂપિયા. ઓર હવે જોઈ લેતા કાસું છે, ભરી ગયેલું છે. માતાજીના કોઈ બી દીવા હોય, પિત્તળના હોય, તાંબાના હોય, પથ્થર હોય, ટાઈસ, લાદી, સનમાઇકા, ફોરમાઇકા, રંગીન કાચ, વ્હાઈટ કાચ, પાણીમાં પાવડરને ઘોલવાનું. પિત્તળ ભરી ગયેલા, કાળા પડી ગયેલા, તેલવાળા, ચિકાસવાળા હોય, પીવાના પાણીમાં ખાલી આ પાવડરને ઘોલવાનું ને ઘસવાનું, ભરી ગયેલા કાટને મેલને કાઢે. લગાવવાના બાદ ધોઈ નાખો, નહીં તો આમ કોરો લુગડો લો, કાપડ લો ને સાફ કરી નાખો. સોના જેવી લાઈટ મારે, સોના જેવી ચમક ઓર સોના જેવી પોલિશ મારે. પિત્તળમાં લાગે. ઓર અમારું પાવડર આવે, તાંબામાં લાગે, પિત્તળમાં લાગે, પથ્થર, ટાઈસ, લાદી, સનમાઇકા, ફોરમાઇકા, રંગીન ટાઈસ, વ્હાઈટ ટાઈસ, જૂના પુરાના સિક્કા હોય, ચાંદીના સિક્કા હોય, તાંબાના સિક્કા હોય, પિત્તળના સિક્કા હોય, એના માટે કામ આવે. ઓર તમારે જેટલી વસ્તુમાં લાગે એનું નામ, લગાડવાની રીતિ બીજી મર્તબા જોઈએ, હર પેકેટ ઉપર અમારું એડ્રેસ, સરનામું સાથે આપવામાં આવે. કિંમત ખાલી 30 રૂપિયા. માતાજી.
કોઈને જોઈતું હોય તો નંબર તમારો?
નહીં, નંબર વંબર નથી.
નથી રાખતા.
ઓર